ગેસ રિફિલિંગ કરનારી સમો પર તવાઈ સુરતા કપોદરા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વેપલો પકડાયા બાદ ઉમરોલી પોલીસે પણ છાપરાબટ્ટા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા બે દુકાનોમાં દરોડા પાડીને નાના મોટા 48 ગેસ સિલિન્ડર વજન કાટા સહિતનો બદામલ કબજે લઈને સગીર સહિત બેની અટકાયત કરી હતી ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો બેરોકટોક ધમધમી રહ્યો છે અન અધિકૃત આ ગોરખધંધાને કારણે આગ લાગવાના અને જાનહાનિ થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે શહેર આખામાં ધમધમતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે પોલીસ તંત્રએ લાલા કરી છે કાપોદરા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી પોલીસ ત્રાટકી છે પોલીસ એ બાતમીના આધારે છાપરાભાટા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા અડતાલીસ ગેસના બાટલા બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નડી કબજે લીધી હતી સરથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ ગુજરાત સમ્રાટ ન્યૂઝ આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરાભાઠા રોડ ઉપર વાડીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતાં આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતાં મળી આવેલા જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજનકાંટો એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહી